તો એકદમ હેલ્ધી ને એકદમ ટેસ્ટી વેજ Athana dhokla બાઇટ્સ, એટલે કે ઘણા બધા વેજીસ સાથે આજે આપણે બનાવીશું એકદમ યુનિક ઢોકળાની રેસીપી અને એ તમને અથાણાનો પણ એકદમ ઝક્કાસ ટેસ્ટ આપશે. તો ચાલો જોઈએ કઈ રીતે બને છે. તો હવે આ ઢોકળા બાઇટ્સ બનાવવા માટે આપણે લેશું વેજીસ. તો એમાં મેં અહીંયા દૂધી, કોબી, ગાજર અને બીટ આટલા શાકભાજી અંદર મેં એડ કર્યા છે. મતલબ મારી પાસે જે હતા હાજરમાં એડ કર્યા છે. તમારી પાસે કોઈ બીજી પણ સબ્જી હોય તો બધા જ વેજીસ આની અંદર આ રીતે ચોપરમાં અથવા તો ખમણીને એડ કરી શકો. મેં અહીંયા કોબી અને દૂધીને ખમણેલી છે, એ જ રીતે ગાજરને પણ ખમણેલું છે અને આ બીટ છે એને આ રીતે ચટણીના જારની અંદર ફેરવેલું છે. હવે આમાં આપણે એક નાની વાટકી રવો એડ કરી દઈશું અને એ જ વાટકી ચોખાનો લોટ એડ કરી દઈશું, એ જ વાટકી આપણે મક્કીનો લોટ એડ કરી દઈશું અને પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ત્યાર પછી થોડી એવી હળદર, કાશ્મીરી રેડ ચીલી પાવડર, મરી પાવડર એડ કરી દઈશું અને હવે આને આપણે મિક્સ કરી લઈશું. જોઈએ તો ઉપરથી આપણે રવો થોડો પાછો એડ કરી દઈશું. અહીંયા મેં 2 વાટકી રવો પાછો એડ કર્યો છે, એટલે ટોટલ 1 કપ રવો છે અને અડધો કપ મકાઈનો લોટ ને ચોખાનો લોટ બંને અડધા કપમાં છે, એટલે 1.5 કપ. અને એ જ રીતે આપણે 1/3 કપ દહીં એડ કર્યું છે, મીડિયમ ખાટું છે. થોડું એવું પાણી એડ કરી અને આમાં થિકનેસમાં આપણે બેટર બનાવવાનું છે. થોડું પાણી એડ કરી અને આને આ રીતે મિક્સ કરી દઈશું અને સાઈડ પર મૂકી દઈશું. 10 મિનિટ માટે આને રેસ્ટ આપી દઈશું. ત્યાર પછી આપણે ઢોકળા બનાવીશું. તો આ રીતે એકદમ સરસ આપણે મિક્સ કરી અને આને સાઈડ પર રહેવા દઈશું. ઢાંકીને 10 મિનિટ બાદ આપણે આને ફરી પાછું જોઈ લઈશું. તો હવે અહીંયા હું તલ એડ કરું છું, 2 ચમચી તલ એડ કર્યા છે અને હા, આમાં સ્પાઇસી મરચી પણ મેં એકદમ સરસ ઝીણી વાટીને એડ કરી છે. હવે અડધી ચમચી ઈનો એડ કરું અને ત્યાર પછી ઉપરથી થોડું પાણી એડ કરી અને આ રીતે આને થિકનેસમાં આપણે મિક્સ કરી લઈશું. તો જ્યારે પણ ઢોકળામાં કંઈ નવી વેરાયટી, મતલબ નવું કંઈ એકદમ હેલ્ધી ને ઘણા બધા વેજીસ સાથે જો ઢોકળા ખાવાનું મન થાય ને, તો આ ઢોકળા તમારા માટે એકદમ સરસ ટેસ્ટી ઓપ્શનમાં છે. હવે આ જે પ્લેટ છે એને આ રીતે આપણે ગ્રીસ કરી લઈશું. બીજી બાજુ સ્ટીમર છે એ પણ મેં સ્ટીમ કરી લીધું છે અને ત્યાર પછી જ એનો એડ કરવાનો છે જ્યારે આપણે ઢોકળા બનાવવા હોય. અને હવે આને બરાબર મિક્સ કરીને 2 પ્લેટમાં હું સરખી માત્રામાં કાઢી લઉં છું અને ઉપરથી આ રીતે ચમચી વડે આપણે સ્પ્રેડ કરી દઈશું. ત્યાર પછી આ રીતે મારી પાસે જાળી છે, તમારી પાસે ઢોકળિયું હોય તો એમાં પણ પ્લેટ મૂકી શકો. મેં આ રીતે એક તપેલાની અંદર જાળી મૂકી અને બંને પ્લેટ મૂકેલી છે. હવે આને માત્ર 10 મિનિટ ફૂલ ફ્લેમ આપણે સ્ટીમ કરવાનું છે. તો હવે આ રીતે પ્લેટ મૂકીને ઉપરથી કોઈ એવું ઢાંકણ ઢાંકી દેવું. આ મેં અહીંયા થાળી રાખેલી છે, પણ કોઈ એવું ઢાંકણ ઢાંકવું કે સ્ટીમ બરાબર થઈ શકે, એટલે કે ફૂલ ફ્લેમ પર 10 જ મિનિટમાં બનીને તૈયાર થશે. કારણ કે આ જે ઢોકળા છે એમાં આપણે બહુ બધા વેજીસ એડ કર્યા છે, જેના કારણે આ ઢોકળા ફટાફટ ઇન્સ્ટન્ટ બની જાય છે. બીજી બાજુ આ ઢોકળાના એકદમ નાના નાના આપણે ચકોર પીસીસ બાઇટ્સમાં બનાવી લઈશું અને 3 ચમચા તેલ બીજી એક કડાઈની અંદર ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય ને એમાં અડધી ચમચી આપણે જીરું એડ કરી દઈશું અને લસણના મોટા 3 ગાંઠિયા આ રીતે બારીક સમારી અને આમાં એડ કરી દઈશું. 2 ચમચી આમાં તલ એડ કર્યા છે. જ્યારે લસણ એડ કરો ત્યાર પછી જ તલ એડ કરવા, જેથી કરીને તલ બહુ તતડે નહીં અને એકદમ શેકાઈ પણ જશે. તો આ રીતે બધું જ હવે શેકવાનું છે અને આ લસણ છે ને એને એકદમ ક્રિસ્પી કરવાનું છે, એટલે કે કલર પણ ચેન્જ થઈ જશે. અને જ્યારે પણ તમે બાઇટ્સ લેશો એટલે આ લસણ છે એકદમ ક્રિસ્પી ક્રન્ચી મોઢામાં આવશે, મતલબ દાંત નીચે આવશે. તો આ રીતે આને કરવાનું છે. પછી એક ચમચી આ ચીલી ફ્લેક્સ એડ કર્યા છે અને એ જ રીતે કઢી પત્તા થોડા સમારીને આમાં એડ કરવાના છે, તો એ પણ વધારે ક્વોન્ટિટીમાં પડે છે. અને ત્યાર પછી જે અથાણા બાઇટ્સ ઢોકળા આપણે ટાઇટલ માર્યું છે, તો અથાણાનો જે સંભાર આવે છે, ખાટી કેરીના અથાણાનો જે એસકે મસાલો આવે છે, મસાલો 2 ચમચી આની અંદર એડ કર્યો છે. હવે 1 મિનિટ માટે આને સાતળી લઈશું અને પછી ઢોકળા આપણે જે બાઇટ્સમાં કાપીને રાખ્યા એ બધા જ આની અંદર એડ કરી દઈશું. હવે આ ઢોકળાને છે ને એકદમ ધીમે ધીમે મિક્સ કરવાના છે. જો વધારે આને ફટાફટ હાથ ચલાવશો તો આ ઢોકળા છે ને ભાંગી જશે, કારણ કે આની અંદર ઘણા બધા વેજીસ છે, એટલા માટે ઢોકળા એકદમ પોચા હોય છે. ઉપરથી ગાર્નિશ માટે એકદમ ફ્રેશ આમાં ધાણા એડ કરી દઈશું અને તૈયાર છે આપણા Athana dhokla બાઇટ્સ ખાવા માટે રેડી છે. તો આ રીતે એકદમ સરસ એવા ટેસ્ટફુલ ઢોકળા બનાવી શકાય ને એ પણ તરત જ. અને શાકભાજી તમારી રીતે કોઈ પણ તમે આમાં ઉમેરી શકો. તો તમને જો આ રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરી દેજો અને મારી ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય અને આ વીડિયો પહેલી વાર વોચ કરતા હોય તો પહેલાં તો જો તમને મારી રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઇક ચોક્કસથી કરી દેજો. ફરી પાછા આપણે મળતા રહીશું આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.